સુરતમાં હવે લોકો પોતાના જન્મદિનની સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ઉજવણી કરતા હોય છે, ત્યારે સુરતમાં ગાર્ડન ગ્રુપના અધ્યક્ષ જન્મદિનને લઈને રક્તદાન શિબિર સાથે અન્ય સેવાકીય કાર્યો કરનાર છે. સુરતના અડાજણ વિસ્તારમાં લોકસેવા સહિતના કાર્યોથી અગ્રેસર એવા ગાર્ડન ગ્રુપ દ્વારા આગામી 7મી ફેબ્રુઆરીના રોજ ગ્રુપના અધ્યક્ષ એવા હર્ષ મહેતાના જન્મદિનની અનોખી ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં રવિવારે રક્તદાન કેમ્પનું આયોજન કરવાની સાથે ગરીબોને ધાબળા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. તો આગામી 7મી હર્ષ મહેતાના જન્મદિનને લઈ એક દિવસ માટે તેઓ જેટલા વર્ષના થયા છે તેટલા અનાથ આશ્રમ, બાળાશ્રમ અને વૃદ્ધાશ્રમને એક દિવસ માટે દત્તક લઈ ત્યાંનો તમામ ખર્ચ ગાર્ડન ગ્રુપ ઉઠાવશે તેમ જણાવ્યું હતું.
મારું નામ હર્ષ અશોકભાઈ મહેતા છે.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
ગાર્ડન ગ્રુપ દ્વારા છેલ્લા 7 વર્ષથી મારા જન્મદિવસને એક અનોખી રીતે ઉજવવામાં આવે છે. અનોખી રીતે એટલે કે એક સેવા કાર્યના માધ્યમના રીતે કે સમાજને કોઈક પણ રીતે આપણે મદદરૂપ બનીએ. તે જ રીતે દર વર્ષની જેમ આજ વર્ષે પણ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર રક્તદાન બેંક દ્વારા દર વર્ષે અમને સહયોગ આપવામાં આવે છે. તે જ રીતે આ વખતે પણ રક્તદાન કેમ્પ તેમજ ગરીબોને ધાબળા વિતરણનો કાર્યક્રમ છે એનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે પરમ દિવસ એટલે 7 તારીખના રોજ મારો જન્મદિવસ છે, એ નિમિત્તે જેટલા વર્ષ થયા છે એટલા જ શહેરની અંદર જેટલા વૃદ્ધાશ્રમ છે, બાળાશ્રમ છે, અનાથ આશ્રમ છે તેને એક દિવસ માટે દત્તક લઈ તેમનો સમગ્ર ખર્ચ ઉપાડવાની ઝુંબેશ ગાર્ડન ગ્રુપ દ્વારા કરવામાં આવી છે.
ગાર્ડન ગ્રુપના હર્ષ મહેતા દ્વારા જન્મદિનની ભપકાદાર ઉજવણી કરવાની જગ્યાએ લોક ઉપયોગી ઉજવણી કરી ખરેખર લોકોને પણ આવી રીતે જન્મદિન ઉજવી અન્યોની જિંદગીમાં પણ ખુશી લાવવા આહવાન કર્યું હતું. હસન સેટા સાથે અઝહર કુરેશી.